બનાસકાંઠા વડગામમાં એક મહિના બાદ વરસાદ પડતા ખેડૂતોના ખેતરોમાં પાકને નવજીવન મળે તેવી આશા જાગી છે. બનાસકાંઠામાં મેઘ મહેર થતાં ધરતીનો તાત ખુશખુશાલ જણાય છે. વડગામ તાલુકાના અનેક ગામોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. બનાસકાંઠામાં મેઘ મહેર થતાં ધરતીનો તાત ખુશખુશાલ થઈ ગયો છે. લાંબા સમય બાદ વરસાદ ખાબક્યો છે, જેથી વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. વડગામ તાલુકામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. વરસાદી માહોલ છવાતા પાકને નવું જીવન મળી ગયું છે. વરસાદે લાંબા સમય બાદ એન્ટ્રી કરી છે અને અંદાજિત એક મહિના પછી વરસાદી માહોલ છવાતા લોકોને ભારે ગરમીથી ઠંડક મળી છે. તો સામે ખેતરોમાં પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં પાકને નવજીવન મળ્યું છે, જેથી ખેડૂતો પણ ખુશખુશાલ થયા છે. બનાસકાંઠા જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત બન્યા હતા. તેવામાં એક મહિના વરસાદ ખેંચાતા અનેક જગ્યાએ પાક સુકાવા લાગ્યો હતો.